આ મંદિરના મહંત સાથોસાથ શ્રી સહજાનંદ સ્મૃતિ મંદિરનું કાર્યભાર પણ જેઓ સંભાળે છે સાધુ ગુણે સંપન્ન છે બહુ સરળ છે નિર્દોષ પ્રકૃતિના છે એવા સ્વામી શ્રી ભક્તવસલદાસજી સ્વામી અત્યારે ખાસ ઉપસ્થિત સુરતમાં આપણું અશ્વિનીકુમાર બાગમાં જે મંદિર આવેલું છે એનું હાલનો કાર્યભાર જેવો સંભાળી રહ્યા છે ગઈકાલે ત્યાં બાગમાં પણ આમંત્રણની એક સરસ મજાની સભાનું એમણે આયોજન કરાવ્યું એવા ઉપસ્થિત સ્વામી શ્રી ન્યાલકંડ દાજી સ્વામી બધા રહ્યા છે સાથ ધ્યાની સ્વામીજીનું સમગ્ર સંત મંડળ ઉપસ્થિત છે અને ખાસ આપ સર્વે ભક્તોને બહુ રમૂજી શૈલીમાં જેમણે ભગવાનની કથા સંભળાવી છે અમારા ત્યાગ સ્વામી ખાસ રહ્યા ઉપસ્થિત રહ્યા છે ત્યારે ઉપસ્થિત વાલા ભક્તજનો આજની સભાના યજમાન શ્રી અમિતભાઈ હોય સ્થાનિક મંદિરની કમિટીના શ્રી હરિકૃષ્ણભાઈ આદિક સર્વે ભક્તો હોય સદગુરુ ધ્યાની સ્વામીજીના કૃપાપાત્ર ભક્તજનો ઉપસ્થિત છે એમાં શ્રી યશવંતભાઈ સોની હોય અમેરિકાથી ભાવેશભાઈ બંદીશભાઈ આવ્યા છે મિતેશભાઈ છે શ્યામભાઈ વગેરે ચેતનભાઈ વગેરે ઘણા બધા ભક્તો ઉપસ્થિત છે ત્યારે ઉપસ્થિત આપ સર્વે ભક્તોને સૌ પ્રથમ અમારા અંતરના ભાવથી જય સ્વામિનારાયણ વિચાર કરો અનંત કોટી બ્રહ્માંડના ધણી જેના રૂવાડે કરોડો બ્રહ્માંડો ફરતા હોય એવા મોટા મહારાજ અક્ષરધામમાંથી આ પૃથ્વીને વિશે પૃથ્વી ઉત્તર કૌશલ દેશમાં જન્મ ધારણ કરી સમગ્ર ભારત વર્ષનું વિચરણ પોતાની કર્મભૂમિ બનાવે અને સ્વામિનારાયણ સ્થાપે અને એનું હેડક્વાર્ટર ચરોતરના મધ્ય વડતાલમાં સ્થાપે એ આપણા સૌ માટે બહુ મોટી ભાગ્યની વાત છે આ મહિમા સમજીએ તો બહુ મોટી વાત છે તો વિચાર કરો વાલા ભક્તો એમાં આપણે બધા બહુ ફાવી ગયા છીએ વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીના જેને કહેવાય ને ધજા નીચે આપણે આવેલા છીએ તો એ લક્ષ્મીનારાયણ દેવના દરબારમાં ઉત્સવ આવી રહ્યો છે ઉત્સવ છે શિક્ષાપત્રીનો અને આચાર્ય પદ સ્થાપનનો વડતાલ જે છે યાજ્ઞા કહેતા શિક્ષાપત્રી ઉપાસના એટલે ભગવાને પોતાનું એકમાત્ર સ્વરૂપ સૌ સંતો ભક્તોની લાગણીને ધ્યાનમાં રાખીને વડતાલમાં પધરાવ્યું તે હરિકૃષ્ણ મહારાજ અને પરંપરા પરંપરા એટલે આચાર્યપદનું સ્થાપન એટલે આજ્ઞા ઉપાસના પરંપરાનું કેન્દ્ર છે વડતાલ ધામ હવે સંપ્રદાયનો એક અર્થ થાય ગુરુ પરંપરા એના જે જે સ્થાપક સ્થાપક હોય આપણા સંપ્રદાયના છે શ્રી સહજાનંદ સ્વામી મહારાજ સર્વના ગુરુ છે એમણે જે સંપ્રદાયની અંદર રીત પ્રવર્તાવી એને કહેવાય પરંપરા પરંપરા છે તો બધું છે પરંપરા નથી તો કલ્પિત છે અને કલ્પિતને માનવા જાય તો કલેશ થાય એટલે શ્રીજી મહારાજ શ્રી હરિચંદુ સાગરમાં એવું કહેતા કે અમે વર્ષમાં બે વાર વડતાલને વિશે સમય બાંધેલા છે અમે નો ઠરાવ કરાવી રાખ્યો છે એક તો ચૈત્ર સમયો અને બીજો કાર્તિકી તે કાર્તિકી સમય અને ચૈત્ર સમય મહારાજે બાંધેલા છે અને સમય નું મહત્વ સમજાવતા શ્રીજી મહારાજે એવું કહે કે અમે સમયાનો ઠરાવ એટલા માટે કરાવી રાખ્યો છે કે જેથી કરીને સમયમાં દૂર દેશાંતરથી ભક્તજનો આવે અને સત્સંગમાં સત્સંગની પ્રથાથી વિરુદ્ધ કઈ ચાલતું હોય તો દેખ્યામાં આવે કે સાંભળ્યામાં આવે જેના કારણે ખ્યાલ આવે વિચાર કરો બસો વર્ષ પહેલા પણ એવી સ્થિતિઓ હતી કે લોકો સત્સંગના અર્થના અનર્થ કરીને પોતાની દેશી કાઢતા હશે તો જ મહારાજ એવું બોલ્યા હોય પછી મહારાજ કે ઓલી ઘણી ખૂણાની સભા હોય એ ખૂણાની સભા છે ને ઉત્પાદ મચાવે જ્ઞાનની છાની વાત કરે એ પોતે ધર્મમાં ગમે વર્તતા હોય પણ છતાંય સત્સંગમાં કુસંગ રૂપ છે સત્સંગની મોટી સભા કે જેમાં ધર્મવંશી હોય સંત હોય વર્ણિ હોય હરિભક્ત હોય પાર્ષદો હોય એ મોટી સભા જેનું પ્રમાણ કરે ને એ જ સત્ય સત્યાત્મક હોય છે એના માટેનો મોટો મહોત્સવ વડતાલ ધામમાં આવી રહ્યો છે એમાં આપણા સમગ્ર દક્ષિણ દેશ વિભાગના સંતો ખાસ કરીને આપણો સોરઠ પ્રદેશ હોય સૌરાષ્ટ્ર હોય કાઠિયાવાડ ચરોતર કાનમ વાકળ આ બધા પ્રદેશથી ભક્તજનો આવશે સંતો આવશે આપણી પાસે ખૂબ મોટી સંતોની એક જેને કહેવાય ટીમ છે બંને દેશ ગાદી માં વડતાલ ગાદી એવી સમૃદ્ધ છે ત્યાગીઓથી કે આશરે પાસે તેરસો કરતા વધારે ત્યાગી સંતો ધ્યાની તપસ્વી બધા સંતો છે આપણી પાસે આપણે તો શું કરી શકીએ એનું દર્શન ગયા વર્ષે લક્ષ્મીનારાયણ દેવના ના મહોત્સવમાં આખા વિશ્વે જોયું માણ્યું અને પ્રમાણ્યું અને સૌને જે આનંદ આવ્યો છે ને એનું એકમાત્ર કારણ કે વડતાલ રામમાં પ્રગટ પ્રમાણ હરિકૃષ્ણ કૃષ્ણ મહારાજ વિરાજમાન છે આપણો સંપ્રદાય ઈશ્વર મુખી છે સનાતન ધર્મ ને અનુરૂપ છે આપણે ત્યાં પંચદેવો માનવાની વાત શ્રીજી મહારાજે કરી છે વિષ્ણુ શિવ ગણપતિ પાર્વતી સૂર્ય મહારાજે કીધું કે તમારા જીવનમાં કઈક નાની મોટી આદિ વ્યાધિ ઉપાધિ આવે તો અમારા કુળદેવ શ્રી હનુમાનજી મહારાજનું તમારે ભજન કરવું હનુમાનજી મહારાજને યાદ કરવા અને એવા હનુમાનજી મહારાજ અહીંયા વિરાજમાન છે એ પાછા કાલ્પનિક નથી એ શ્રી હરિએ સ્વયં એને પ્રસાદીભૂત કરીને આણંદના ભક્તોને કરી દીધા છે છે એવા હનુમાનજી મહારાજ આપણે બહુ ડંકાની ચોટ પર કહી આપણી પાસે બધી જ વસ્તુઓ છે ને પ્રગટ પ્રમાણ છે પરમેશ્વરના સંબંધ પામેલી છે આ કોઈ કાલ્પનિક નથી આ કોઈ એવી વાત નથી શ્રીજી મહારાજ કે અમે જો એવી વાત કરતા હોઈએ ને તમને ભારો ભારી કે તાપ લાગે પણ અમે જે વાત કરીએ અમારી અજમાવેલી વાત છે તો આ બધી વાતો પ્રગટ પ્રમાણ છે શિક્ષાપત્રી છે એ આપણા સંપ્રદાયનો અચળ પાયો છે શ્રીજી મહારાજે સર્વજીવના હિત માટે લખી હમણાં સ્વામીજી કહ્યું પ્રમાણે આપણી આચાર સંહિતા છે અમારા ભક્તોએ કેવી રીતે વર્તવું શેની ઉપાસના કરવી કેમ ભક્તિ કરવી ઉત્સવ કેમ કરવા પ્રામાણિકપણે કેમ વર્તવું અહિંસા એ સદાચાર રૂપી ધર્મનો પાયો છે તો અમારા ભક્તજનો અહિંસા મય વર્તવું અહિંસાનો વિપરીત અર્થ થાય હિંસા સામાન્ય રીતે આપણે એવું વિચારતા હોઈએ કે કોઈની શારીરિક હિંસા કોઈ પશુની હિંસા કોઈ પક્ષીની હિંસા એ સંદર્ભમાં નથી કહેવામાં આવેલું હિંસા અનેક પ્રકારની થતી હોય હવે કોઈને કોઈ વચન આપીને વાત ઠેરવેલી હોય ને એને આપણે ન આપીએ ને એ પણ હિંસા કહેવાય મહારાજે એવું કીધું કોઈ સત્ય વચન હોય કટુ હોય પોતાનો કે પારકાનો દ્રોહ થતો હોય ને તો એવું કટુ સત્ય વચન પણ અમારા ભક્તોએ ન બોલવું અમારા ભક્તજનોએ પોતાના સ્વાર્થ માટે કોઈ રાજ્યને કે ધનની પ્રાપ્તિ માટે પણ કોઈની ઉપર મિથ્યા અપવાદ આરોપણ ન કરવું આ બધી વસ્તુઓ હિંસાના પ્રકારમાં આવે છે આજે શુભ સભ્ય સમાજ તો આજે થયો છે આજે આપણે કોઈની સામું ટીકી ટીકીને જોઈ રહીએ ને એ પણ હિંસાનો ભાગ કહેવાય એના માટે આજે લોકો સભાન થયા હોય ત્યારે મહારાજે બસો વર્ષ પહેલા એ સમયના ભક્તજનોએ એવી રીતે ઘેડ્યા છે તો શિક્ષાપત્રી તો આપણો પ્રાણ છે શિક્ષા પત્રી થી સંપ્રદાય છે અને શિક્ષાપત્રી ઉપર મારા સમકાલીન સમયથી લઈ વર્તમાન આધુનિક યુગના ઘણા બધા વિદ્વાનો એની પર અનેક ભાષ્યોની રચના કરી છે અનેક કરતાં અનેક લગભગ લગભગ વીસથી પચીસ જેટલા પ્રામાણિક સ્ટાન્ડર્ડ ભાષીઓની રચના થઈ છે એમાં સૌથી વિશેષ આપણા મહાન પ્રકાંડ પંડિત ત્રિકાળગ્ન એવા સતાનંદ સ્વામી જેમણે શ્રીમદ સત્સંગી રચના કરી એમણે અર્થદીપિકા ટીકા લખેલી છે એ થોડા વર્ષો પૂર્વે ગાંધીનગરના વિદ્વાન શાસ્ત્રી સ્વામી જ્ઞાનપ્રકાશ દાદી સ્વામી એનું ગુજરાતી સરળ ભાષાંતર કરેલું વર્તમાન સમયમાં એની પ્રતો ઓછી હોવાના કારણે આ વખતે પણ સંસ્થા દ્વારા પ્રકાશિત થશે એના કારણે લોકોને ખ્યાલ આવશે એક એક શ્લોક જેમાં કઈ સમજ ન પડે એનો વિસ્તારથી સતાનંદ એનું વર્ણન કરેલું છે પહેલો જે શ્લોક છે એ મંગલાચરણનો છે સામાન્ય રીતે શિષ્ટાચારના ભાગરૂપે શ્લોક લખાતા હોય છે ત્યારે વામેય સ્થિત રાધા જે શ્લોક છે એમાં રાધા શબ્દનું વર્ણન એ લગભગ લગભગ સતાનંદ સ્વામીએ બે થી અઢી પાનામાં એનું વર્ણન કરેલું છે વિચાર કરો વાલા ભક્તજનો આપણો સંપ્રદાય સંપૂર્ણપણે હિન્દુ વૈદિક વિચારધારાને અનુસરનારો છે સતાનંદ સ્વામી એમાં લખે છે શિક્ષાપત્રી અર્થ દીપિકામાં કે રાધા એટલે કોણ તો ભક્તો જેના દ્વારા પોતાનું કાર્ય સફળ કરી શકે એને કહેવાય રાધા અથવા તો રાધા એને કહેવાય કે જેનાથી ભક્તો પોતાના કાર્ય સફળ કર દે એ રાધા એટલે વૃષ્ભાનું ગોપની પુત્રી રાધા એ રાધા શબ્દ કોઈ બોલે કોઈ સાંભળે કે કોઈ બોલવાનો પ્રયાસ કરે કે મનમાં વિચાર કરે તે રાધા શબ્દના ચાર અક્ષર છે ર આ ધ અને આ એમાં પહેલો ર બોલે ને તેના અનેક જન્મના જે કાઈ પાપ કર્મ હોય ને નાશ પામે બીજો અક્ષર આ છે આ બોલે ને તેના ગર્ભવાસની અંદર એને થયેલા જે કાઈ પણ હોય અથવા તો એનું જે કાઈ રોગાદિકથી રક્ષણ કરતું હોય છે ધા એના આયુષ્યને થતા નુકસાનથી અટકાવે છે અને આ એટલે ભગવાનને વિશે અવિચળ ભક્તિ આપે છે આ તો એક વાત થઈ આવી તો અનેક વાત આ રાધા શબ્દના ચાર અક્ષરનું બીજું પણ વર્ણન સતાનંદ સ્વામીએ કરેલું છે તો આપણો જે સંપ્રદાય છે ને એ ટોટલ હન્ડ્રેડ પરમેશ્વર મુખી છે પણ શ્રીજી મહારાજે કીધું આ શિક્ષાપત્રી દૈવી સંપ્રદાય યુક્ત હોય એને આપવી કોઈ મલિન વિચારવાળાને ન આપી મહારાજ એવું કહેતા ઘણા સત્સંગની અંદર સત્સંગના શાસ્ત્રોને લઈને ઘણા એવા અસુરો થશે ઘણા એવા અસુરો પૂજાશે પણ એને લઈને મોક્ષ નથી મોક્ષ તો અમે જે રીત બાંધી છે અને એમાં જે વર્ત છે ને એ જ કલ્યાણનો અધિકારી છે શ્રીજી મહારાજ કે કોઈ કુબુદ્ધિ કરીને શિક્ષાપત્રીના અર્થના અનર્થ કરશે ત્યાં લોકને પરલોકને વિશે મહાકષ્ટને છે ભક્તો તો આપણે આખા વિશ્વને એક સુંદર મજાનો અવસર આપણા આંગણે આવ્યો છે જ્યારે આપણે એમ કહેતા હોઈએ કે આપણી પાસે તેરસો કરતા વધારે સંતો છે ત્યારે સંતોની જે વિધવતા છે એમનું જે જ્ઞાન છે એમની જે સમજણ છે એ સમજણને આપણે વિશ્વના છેડે સુધી લઈ જવી પડશે એના માટેનો ઉત્સવ છે એની સાથોસાથ આચાર્ય પદનો ઉત્સવ છે આચાર્ય પદ એક અનન્ય પદ છે મહારાજ પોતે સંતના રૂપમાં પ્રગટેલા છે મહારાજને સંત માટે અતિશય ભાવ પણ સંતોમાં પરસ્પર વિક્ષેપ ન થાય અને સંપ્રદાયની જે પ્રણાલિકા છે જળવાય એના માટે આચાર્ય પદનું સ્થાપન કર્યું છે વેદોના મત પ્રમાણે સંપ્રદાય એને જ કહેવાય કે જેમાં મંત્રનું પ્રાવધાન હોય હવે મંત્ર આપવા માટે બ્રાહ્મણ વર્ણના જે હોય એને જ મંત્ર બાકીના ત્રણેય વર્ણને આપવાની એક વિચાર હોય છે એને જ સંપ્રદાય કહેવાય એને જ વૈદિક કહેવાય એટલા માટે શ્રી હરિ આ વખતે અનેક જીવોના કલ્યાણ કરવા વાસ્તે પોતે બ્રાહ્મણ કુળમાં જન્મ્યા છે અને પોતાના જ કુળની અંદર મહારાજ આચાર્ય પદનું સ્થાપન કર્યું છે આચાર્ય ભગવાનના જ કુળના હોવાના કારણે એનો અતિશય મહિમા છે જે આજે બસ્સો વર્ષ પછી પણ એ મહિમા ભક્તજનોમાં દેખાય છે એ જ પ્રમાણે આચાર્ય ગ્રહસ્થ હોવાના કારણે આચાર્યના જે ધર્મપત્ની હોય બેનો વિભાગને પણ મંત્ર આપી શકે એટલે સંપ્રદાય સંપૂર્ણ છે બાકી જે બધા કલ્પિત છે ને એને તો કોઈ વાતનો કોઈ એનો અંત આવે એમ જ નથી કાળા માથાનો માણા બુદ્ધિથી કાંઈક નવું ઊભું કરે ખરો પણ થોડાક ડગલા ચાલે ને કોઈ બુદ્ધિશાળી માણા મળે કે આ તમારી વાત કંઈ મળતી આવતી નથી તે ભોઠપ સિવાય કંઈ આવે નહીં તો જેને લોક અર્થે જેને અર્થાર્થી જીવ હોય જેને સ્વાર્થ હોય કઈ પામવું હોય કઈ સફળ થવું હોય જેને ધર્મ બીજા ત્રીજા ચોથા નંબરે આવતો હોય એવા લોકો માટે વ્યવસ્થા હોય શકે પણ જે ખરેખર એવું વિચારતા હોય જે મુમુક્ષ જીવ હોય જે એમ વિચારતા હોય કે મારા ઇષ્ટદેવ ભગવાન શ્રી હરિ છે અને મારે તો આ જન્મે કરીને મારું કલ્યાણ સાધી લેવું છે મારે પરમેશ્વરનો રાજીપો પ્રાપ્ત કર લેવો છે એના માટેનો આ સંપ્રદાય છે ને એના માટેનો આ ઉત્સવ છે તો ઉત્સવમાં આપશો પધારજો એનું આમંત્રણ માટે આવ્યા છીએ આમ તો શ્રીજી મહારાજે બસો વર્ષ પહેલા જ કહી દીધું છે કે અમારા બે સમયમાં અમારા વણતેડે આવવું તમને કંકોત્રી મળે કે ન મળે એ વાત જ ન આવે આમાં બધાને સહજાનંદ સ્વામી આમંત્રણ આપી દીધું છે અને આમંત્રણ આપ્યું છે એટલું જ નહીં બધી ચોખવટ પણ કરેલી છે અમારા આશ્રય તો સમય ઉજવો આવવું ને તો ગાંઠનું નું ખર્ચી ના આવવું કેમ કે ગાંઠ ખર્ચા વગર બીજાનું જમીએ ને તો એમાં આપણું પુણ્યનો ભાગ એટલો ઓછો થાય આ બધી બહુ સૂક્ષ્મ વસ્તુ હોય કાળાંતરે શું થાય જાડી જાડી વસ્તુ આપણે સમજી ગયા હોઈએ ઝીણી ઝીણી વસ્તુમાં આપણે બહુ તકલીફ પડતી હોય પણ સંપ્રદાય બહુ છે ને નીતિમત્તાનો છે પ્રમાણિકપણાનો છે એ શ્રીજી મહારાજે એવું કહી શકે કે અમારા આશ્રિત ભગવાન માટે પણ ફૂલ છે ને ફૂલ કે નાનકડું એવું લાકડું પણ ભગવાન ને અર્થે પણ માલિકને પૂછ્યા વગર લેવું નહીં આ છે પ્રમાણિકતાની પરાકાષ્ઠ તો વાલા ભક્તજનો સત્સંગમાં જેટલી પ્રમાણિકતા જેટલો સહજ ભાવ જેટલી વિનમ્રતા જેટલી નિર્દોષતા એટલો જ ભગવાન આપણી પર રાજી થાય બાકી કપટ કરો તો કપટનો તો કોઈ દિવસ કોઈ કાળે મેળ પડે નહીં હવે રહી વાત આણંદના ભક્તો નહીં હવે આપણું દેવ હનુમાનજી મહારાજનું મંદિર તો વર્ષોથી છે પણ છેલ્લા ઘણા બધા વર્ષોથી સદગુરુ ધ્યાની સ્વામીજીના મંડળના સંતોએ આની જવાબદારી સંભાળી આપણે બધા આનો ભવ્ય ઉદઘાટનનો મહોત્સવ પણ જોયો અને આજે બહુ મોટી સંખ્યામાં ભક્તજનો અહીંયા આવતા હોય છે એની વ્યવસ્થા પ્રસાદથી માનીને બધા તમામ કરતા હોય છે એમાં અમારા હરિકૃષ્ણભાઈને એમની સંપૂર્ણ એમના બધા ભક્તોની જે ટીમ છે એને આજે અમે બહુ હૃદયથી લાખ લાખ ધન્યવાદ આપીએ છીએ કોઈ પ્રકારની આશા અપેક્ષા માન પાન સન્માન કીર્તિ હાર તોરક પાઘડી આનો કોઈ અર્થ નથી તમે ઈમાનદારીથી કામ કરો ને તો મને લાગે દેરામ વિરાજમાન ભગવાન સ્વયં તમારું છે ને સન્માન કરે ને એવો આ સંપ્રદાય છે માટે બધાય નિર્માણ કામ કરવાની વાત છે ઉત્સવમાં ખાસ કરીને આનંદના ભક્તોએ લાભ લેવો અમે તો આ ઉત્સવને નિમિત્ત બનાવીને જ્યાં જ્યાં અમને સંતોએ કહ્યું કે મારાથી અહીંયા સભા કરવાની છે અમે અચૂક ત્યાં ગયા હોઈએ છીએ જ્યાં ભગવાનના ભક્તોને ત્યાં અમે આચાર્ય મારા તરીકે હર હંમેશ ત્યાં આવવાના છીએ આણંદ તો મેં ઘણીવાર કીધેલું છે કે આણંદના અમે મૂળ વિદ્યાનગર રહીએ છીએ આણંદ અમારું ઘર છે તમે જ્યારે બી પ્રસંગ કરશો ત્યારે અમે ચોક્કસ આવીશું ઘણા બધા વર્ષોથી અમે ખાસ કરીને આપણી જે કાળી ચતુર્દશીનો પ્રસંગ હોય એમાં આવીએ છીએ બીજા અનેક પ્રસંગોમાં આવતા હોઈએ છીએ આના સંતો બહુ સરળતાથી નિર્માની કામ કરતા હોય છે ઘણીવાર કેવું થાય કે સંસાર બહુ ઉલટ સંપ્રદાય છે આખું ઉલટ વાત છે સંપ્રદાયની ઉલટ સમાજ જ ઉલટ છે મહારાજ એવું વર્ષો પહેલા કહી ગયા કે જે સત્સંગમાં એટલે જે સહન કરે છે ને જગત એને નાદાન કહે છે કોઈ સીધો હોય ને સરળ હોય ને બધી વસ્તુમાં હા હોય સાધુતાવાળા હોય ને જગત એને નાદાન કહે પણ સ્વામિનારાયણ સંપ્રદાયની મહત્તા એમાં છે કે સત્સંગમાં જે સહન કરે છે ને એનો પરમેશ્વરનો સૌથી વધારે રાજીપો એની પર ઉતરે છે હવે આ વાત જેને સમજાઈ જાય છે ને એને સમજાઈ જાય છે અમારા ભક્તવસલ સ્વામી એ પ્રકારના સાધુ છે માટે માટે કોઈ ચર્મચક્ષુથી છે ને એનું વર્ણન કેવું કરવું નહીં કેમ કે આપણી બહુ એટલી પહોંચ હોતી નથી આપણે તો સવારે ઊઠીએ કે કેમ ત્યારે આપણી મંદિરમાં જે નિર્માની પણાથી સેવા કરતા હોય એવા સંતને સેવવાના એમની આજ્ઞામાં રહેવાનું અને એ જે કાંઈ માર્ગદર્શન આપે એ પ્રમાણે કરવાનું આ આપણું મૂળ કામ તમે નહીં માનો અમે પણ જ્યારથી ગાદી પર આરૂઢ થયા અમે પણ એવો સંકલ્પ કર્યો છે કે ભાઈ અમને મંદિરના જે કોઈ સંત જે પ્રસંગનું આયોજન કરે ને એ એમ કે મારે અહીંયા બેહી જાઓ અમારે બેહી જાઓ ઘરના વડીલને સુખી થવું હોય ને તો એ પ્રમાણે વર્તવું બહુ મજા છે નહીં દાપણ ડોળવામાં તો બસ અંતમાં બહુ આનંદ થયો છે આપણે નવ વાગે કાર્યક્રમ પૂરો કરવાનો છે તો ભગવાન શ્રી હરિના ચરણમાં મારી પ્રાર્થના વડતાલ વિહારી હરિકૃષ્ણ મહારાજ તો પ્રગટ પ્રમાણ છે માટે એની કૃપા કાયમ આપશો ભક્તો પરો એની કૃપા એની ઉપર જ રહે છે જે પોતાનું મન ભગવાનને અર્પણ કરે છે મહારાજ કે જેને સત્સંગની લાજ હોય ને જેને સત્સંગની લાજ હોય ને એની સાથે સોબત રાખવી એને પોતાનું મન હોપવું બાકી છે ને તોફાનીઓની કોઈ સંસારમાં કમી છે નહીં પણ તોફાની ખબર નથી હોતી મારી શું ગતિ થશે કોઈ એ ગમે એટલું તોફાન કરે પણ ઉપર કોઈનું ચાલતું નથી માટે ભલા થઈને બધા ભગવાનના ભક્ત થઈને ભક્તની જયારે ઉપમા મળી હોય ને લક્ષણ શું તો પણ દાસ હોય એ ભક્ત રૂપે આપણે રહેવું અને મોટી પદવી આ સંસારમાં કોઈ છે પણ નહીં બસ આ બધી હરીફરી વાત છે આ બધી વાતો ઘણી વાર કહેવાની હોય છે પણ આપણે શું છે વારે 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 પ્રવર્તન કરવું પડે કેમકે સંસારી જીવ હોય ને એની આ શક્તિ બહુ લિમિટેડ હોય બપોરે આજકાલ મોબાઈલના જમાનામાં વિદેશ જઈએ ઘણી વાર તો ગૂગલ નો સહારો લઈને ઘરે પહોંચતા એમ તો ઘર આપણું જ મળે આપણને બધી બધી બુદ્ધિ બહુ અલગ અલગ જગ્યાએ એટલે બુદ્ધિ બહુ શોર્ટ ને લિમિટેડ થઈ ગઈ એટલે વારે વારે કેવું પડે એમ આપણે પ્લેનમાં બેસીએ બરોબર દેશ વિદેશમાં ગમે એરલાઇન્સ હોય એ નિયમ પ્રમાણે પ્લેન સ્ટાર્ટ થાય એટલે બોલે આમ પટ્ટી બાંધો ને આમ બોલો ઓક્સિજન માસ્ક હવે આપણે એમ કે અમે બહુ બેઠા છીએ એમને બધી ખબર એ નો હાલે એ બાય ડિફોલ્ટ લો છે એ પ્રવર્તાવું જ પડે એમ વારે વારે સંતો એ પ્રવર્તાવા માટે એટલે બસો વરસ પહેલા શ્રીજી મહારાજ પરમસો પાંચ પાંચ વાર કથા વાર્તાના અખાડા એટલા માટે શરૂ કરેલા કે કથા વાર્તા કરીને ભક્તોને લાભ મળે હવે આજે નાને એવો કથા પ્રસંગ ત્યાગ સ્વામી કંટોલાનો કીધો મેં સાંભળ્યો હમણાં મેં ગઈકાલે જ વાંચ્યું સ્વામી કંટોળા સૌથી વધારે હેલ્થ માટે સારામાં સારી બાબત હોય છે પણ શું થાય કે એ સ્વયંભૂ થતું હોય એટલે ઘણીવાર એની વેલ્યુ ન હોય એમ ઘણી વાર હું બધા મૂળ સંપ્રદાય મૂળ સંપ્રદાય હમ આવે એમ અમારું બધું જોવા તમે ચકાચક છે એટલે ચકાચક થી ભગવાન નથી ભગવાન તત્વ થી છે આપણું હિન્દુસ્તાન ની અંદર જે ચાર ધામ ને બાર જ્યોતિર્લિંગો છે ને ક્યાં ચકાચક છે પણ પરમેશ્વર ન્યા વિરાજમાન છે એમ સ્વામિનારાયણ સંપ્રદાય ની અંદર પરમેશ્વર છે ને એ વડતાલ ગઢપુર જુનાગઢ ધોલેરા અમદાવાદ ભુજ આદિ સ્થાનોમાં વિરાજમાન છે બસ એટલું લક્ષ્ય રાખવું બસ એટલું યાદ રાખશો ને શ્રીજી મહારાજે ગરડાના એવું કીધું ખાલી તમે એટલું યાદ રાખશો ને કે સામે જે બેઠા છે અધિપતિ છે અને એ અહીંયા બેઠા થતા અક્ષરધામ ના સ્વરૂપ ને દેખે છે ખાલી એટલું જ યાદ રાખશો ને તો પણ અંત સમય આવશે હું તમારું કલ્યાણ કરીશ એ પ્રમાણે વાલા ભક્તજનો બસ આની ખુમારી રાખજો આટલી ખાલી છેલ્લી આપને ભલામણ અંતમાં શ્રી હરિ આપનું મંગળ કરે રોકડીયા દાદા તો બેઠા જ છે અમારા સંતો અમારા ખૂબ રૂડા ધન્યવાદ છે